માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને ભિલોડા તાલુકામાં આદર્શ નિવાસી પ્રાથમિક શાળા ખાતે આજરોજ આશા સંમેલન યોજાયું, જેમાં મુખ્ય અતિથિ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી તથા અધિક જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી તથા આરસીએચઓ સાહેબશ્રી, તાલુકા આરોગ્ય અધિકારી સાહેબશ્રી, ડીપીસીઓ શ્રી, ડીપીસી તેમજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના શ્રી આયુષ મેડિકલ ઓફિસર શ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસના કર્મચારીઓ તથા એનજીઓમાંથી સંબંધિત કર્મચારીઓ તેમજ તાલુકાની તમામ આશા ફેસિલિટર અને આશા બહેનો વગેરે હાજર રહ્યા હતા. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી મારફતે આશા બહેનોને ઇન્સેન્ટિવ કઈ કામગીરી સામે કેટલું અને કેવી રીતે વધારે મળે તે વિશે તથા શ્રેષ્ઠ કામગીરી કરનાર આશા બહેનોને પ્રમાણપત્ર તથા ભેટ મોમેન્ટોથી નવાજવામાં આવ્યા હતા. માન્ય અધિક જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી મારફતે પણ કુટુંબ કલ્યાણ કામગીરીમાં તથા એનસીડી કાર્યક્રમમાં કેટલું ઇન્સેન્ટિવ મળે તેની ચર્ચા કરવામાં આવેલ તથા આરસીએચઓ સાહેબશ્રી મારફતે પણ માતા અને બાળકની સેવામાં અંતર્ગત મળતા ઇન્સેન્ટિવ વિશે ચર્ચા કરવામાં આવેલ તથા તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી ડૉક્ટર વિમલ ખરાડી મારફતે પણ આશા બહેનોને સારી કામગીરીના લીધે બાળમરણ અને માતા મરણનું પ્રમાણપત્ર ઘટવા પામેલ છે, તમામ આરોગ્યની સેવાઓમાં સુધારો થવા પામેલ છે એવું જણાવીને આશા બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. એનજીઓમાંથી આવેલ કર્મચારી દ્વારા કેન્સર સંબંધિત તમામ ચર્ચા કરવામાં આવી હતી. આ માહિતી એસબીસી ટીમ ભિલોડા દ્વારા આપવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.